અમદાવાદમાં યોજાયો દલખાણીયા ગામનો 5મો સ્નેહમિલન કાર્યક્રમ, જેમાં દીપ પ્રાગટ્ય પુષ્પગુચ્છથી સન્માન સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ગામના યુવાનો તથા બહેનો તથા બાળકો ભેગા મળી એકબીજાનો પરિચય થાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરતા હોય છે. અમદાવાદમાં વસતા 350થી વધારે ગ્રામજનો અમદાવાદમાં રહે છે. 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓને પુસ્તક કીટ આપવામાં આવી. આ તમામ કાર્યક્રમ એક હોટેલમાં રાખવામાં આવ્યો, જેમાં સાથે બધાએ ભોજન પણ લીધું, જેમાં પત્રકાર બટુકભાઈ સોલંકીનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન શૈલેષભાઈ કોટડિયા, દીપકભાઈ સુખડિયા, વિઠ્ઠલભાઈ કોટડિયા, રસિકભાઈ ગોધા તથા તેમની ટીમે કર્યું હતું. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણીયા.
કરીએ છીએ અને ખૂબ ખૂબ આભાર. સ્વાગત કરશે, સ્વાગત કરશે. આખું એક્ટિવ પ્રેસ અને સન્માન કરશે. બટુકભાઈનું સન્માન કરશે. Welcome Batukbhai, તમારું વિશેષ કરીને સ્વાગત છે. ત્યારબાદ આપણા આજના મુખ્ય મહેમાન ભરતભાઈ સુખડિયા, ભરતભાઈ સુખડિયાને હું સન્માન કરવા માટે હું આવકારું છું. તો.